ઊંધિયું ભુલાવી દે તેવું એકદમ નવી જ રીતે અલગથી શાક બાફવાની ઝંઝટ વગર નવું ટેસ્ટી શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલી તુવેર અને રીંગણનું એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક. બનાવી લીધું ને તો ઊંધિયું ખાવાનું પણ ભૂલાવી દેશે. એકદમ નવી જ રીતે બનાવીશું, કુકરમાં તુવેરને અલગથી બાફવાની ઝંઝટ વગર બનાવીશું. તો તમે આ શાકને ઠંડીની સિઝનમાં એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી એવું બને છે અને બનાવવું તો એકદમ સિમ્પલ છે. તો ચાલો બનાવીએ. એની પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જલ્દીથી કરી લેજો. હવે અહીંયા તુવેર અને રીંગણનું શાક બનાવવા માટે મેં 1 કપ તુવેરના લીલા દાણા લીધા છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું અને 2 રીંગણ લીધા છે. હવે આપણે એને કટ કરી તૈયાર કરીશું. હવે એક સ્પેશિયલ મસાલો કરી લઈએ. એના માટે 2 ટેબલ સ્પૂન સિંગદાણા, 1 ટીસ્પૂન દાળિયાની દાળ અને 1 ટીસ્પૂન સફેદ તલ. હવે એનો પાવડર કરવાનો છે. તો આ મસાલો છે ને એ શાકમાં એડ કરવાથી તમને ઊંધિયું પણ ભૂલાવી દેશે, એટલો સરસ ટેસ્ટ આવશે અને એકદમ સિમ્પલ શાક તૈયાર થશે પણ સુપર ટેસ્ટી બનશે. હવે એ જ મિક્સર જારમાં 3 ટેબલ સ્પૂન જેટલી લસણની કળી અને 2 લીલા મરચાં, એક ટુકડો આદુનો અને થોડા ફ્રેશ લીલા ધાણા. તો આ શાકને આપણે ના તો લાલ ના તો ગ્રીન એ રીતનું બનાવીશું. તો આ રીતે મસાલો તૈયાર કરવાનો છે અને મસાલો આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે એમાંથી શાકનો વઘાર કરીશું. તો એકદમ નવું ટેસ્ટી શાક બનાવવા માટે હવે કુકરનો ઉપયોગ કરીશું. તો 3 ટેબલ સ્પૂન તેલ એડ કરી અને તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું, થોડી હિંગ પણ એડ કરીશું અને તૈયાર કરેલો મસાલો એડ કરીશું અને મસાલાને પહેલાં સારી રીતે સાતળી લેશું. તો આ શાકને જો તમારે ગ્રીન બનાવવું હોય ને તો મેં સૂકું લસણ એડ કર્યું ને એની જગ્યાએ તમારે લીલું લસણ પણ એડ કરી દેવાનું, એનાથી એક સરખો ગ્રીન ટેસ્ટ આવશે. હવે જે રીંગણ હતા ને એને મેં આ રીતે થોડા મોટી સાઇઝમાં કટ કર્યા છે એ પણ એડ કરીશું, સાથે તુવેરના દાણા. તો અહીંયા આપણે તુવેરના દાણાને કોઈ અલગથી બાફવાના નથી, ડાયરેક્ટ જ એડ કરવાના છે. અને આ રીતે કુકરમાં એડ કર્યા પછી થોડીવાર માટે સાતળી લેવાના. હવે જે ટમેટાં હતા ને એમાંથી એક ટમેટાની મેં આ રીતે પ્યુરી કરી છે, એને મિક્સર જારમાં એડ કરી બસ એને બ્લેન્ડ કરી લીધું હતું, એ પણ એડ કરીશું, મિક્સ કરી દઈશું. થોડીવાર માટે કૂક કરવાનું એટલે બહુ સરસ એવી ફ્લેવર આવશે. હવે એમાં મસાલા એડ કરીશું. તો 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, થોડો લાલ મરચું પાવડર જો એડ કરવું હોય તો કરવાનો, ગ્રીન રાખવું હોય તો નહીં એડ કરવાનું. હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું, મિક્સ કરી દઈશું. મસાલાને થોડીવાર માટે સાતળી લેશું. પછી જે તૈયાર કરેલો પાવડર છે ને એ એડ કરીશું. તો હું અહીંયા 3 ચમચી જેટલો એડ કરું છું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો કે વધારે એડ કરી શકો છો. શાકની ક્વોન્ટિટી કેટલી છે ને એ ઉપર ડિપેન્ડ કરશે. મિક્સ કરી દઈશું અને હવે ગ્રેવી માટે પાણી એડ કરવાનું છે. તો જેટલું તમને જરૂર લાગે ને એટલું એડ કરવાનું. મેં અત્યારે 1 કપ જેટલું એડ કર્યું છે. મિક્સ કરી દઈશું.
તો આ શાકમાં બહુ ગ્રેવી પણ નથી હોતી અને એકદમ ડ્રાય પણ નથી હોતું, એ રીતે બનાવવાનું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ કરીશું. તો તમે આવું ટેસ્ટી હેલ્ધી તુવેર રીંગણનું શાક ક્યારે બનાવ્યું છે કે નહીં, મને કમેન્ટમાં કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો હવે અહીંયા તમે જુઓ, 2 વિસલ થઈ ગઈ અને મેં અહીંયા 3 વિસલ કરી. પછી કુકરને આપણે હલકું ઠંડુ થવા દેશું, એટલે જે પ્રેશર હશે ને બધું નીકળી જશે અને જે તેલ હશે ને ઉપર બધું જ આવી જશે. તો હવે કુકરને આપણે ખોલી લેશું. તો અહીંયા તમે જુઓ, કેટલું સરસ આપણું શાક તૈયાર થઈ ગયું, બધું તેલ આ રીતે ઉપર આવી ગયું અને શાક પણ સરસ એવું બફાઈ ગયું છે. તમારે તુવેરના દાણા ચેક કરી લેવાના, પણ 3 વિસલમાં બફાઈ જ જશે. હવે એમાં થોડો ગરમ મસાલો, ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આ શાકને તમે રોટલી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે અને રોટલા સાથે પણ સર્વ કરી શકશો. બહુ સરસ એવું લાગશે. હું અહીંયા દાળ ભાત રોટલી સાથે સર્વ કરવાની છું. બહુ જ ટેસ્ટી એવું આ શાક તૈયાર થઈ ગયું છે. તો ઠંડીની સિઝનનું બેસ્ટ એવું તુવેર રીંગણનું શાક જો તમે ઘરે ન બનાવતા હોય ને તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને ખૂબ પસંદ આવશે. એકદમ નવો ટેસ્ટી મસાલા સાથે તૈયાર થાય છે. આ રીતે પ્લેટમાં કાઢ્યા પછી ઉપરથી થોડા લીલા ધાણા પણ એડ કરીશું અને આ શાકને એન્જોય કરીશું. બહુ સરસ એવું લાગશે. તો શિયાળાની સિઝનનું બેસ્ટ એવું તુવેર રીંગણનું શાક તમને પસંદ આવ્યું કે નહીં, મને કમેન્ટમાં કહેજો. અને આજની આ વિન્ટર સ્પેશિયલ રેસીપીમાં તમને આ શાક પસંદ આવ્યું હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.